કરશે અમારી શાળાની વિદ્યાર્થીની છે.
વહેલો ઉઠ્યો એમ કોણ તમારો ફોન.
ત્યારબાદ અમારી સાથે હરહંમેશ ખડે પગે ઊભા રહેનાર અને અમારી જે કંઈ પ્રવૃત્તિ છે એને મીડિયાના માધ્યમથી સમાજમાં સંદેશો ફેલાવી અમને પ્રોત્સાહિત કરનાર એવા સૌ મીડિયાના કર્મચારી મિત્રોને વિનંતી કે સ્ટેજ ઉપર આપ પધારશો. આપનું પણ અમે પુષ્પગુચ્છથી સન્માન કરાવીશું. અમારો આગ્રહ છે ના સૌ મિત્રો આવો. અમારા ફોટા તો તમે મોકલો જ છો, પણ તમારા ફોટા ક્યાંય હોતા નથી, એટલે આજે સ્ટેજ ઉપર તમારે આવવાનું છે. સૌ મિત્રોને વિનંતી, ભાઈ નીલકંઠભાઈ, પિયુષભાઈ, મુન્નાભાઈ સૌ આવી જાઓ. અમારા પ્રિન્સિપાલ સાહેબ આપ સર્વેનું અહીંયા પુષ્પગુચ્છથી સન્માન કરે છે. મિત્રો જોરદાર તાલીઓ. ઘેર બેઠા આપણી શાળાનો જે કંઈ કાર્યક્રમ છે, આપણા શાળામાં જે કંઈ પ્રવૃત્તિ થાય છે, મીડિયાના માધ્યમથી આપણે જોઈ શકીએ છીએ અને એમનો શ્રેય આ સૌ મીડિયા કર્મચારી મિત્રોને જાય છે. ખૂબ ખૂબ આભાર. ઉપસ્થિત અહીંયા સભા મંડપની અંદર જે ઉપસ્થિત છો એવા આપ સૌનું પણ અહીંથી હું શબ્દના પુષ્પગુચ્છ વતી હાર્દિક સ્વાગત કરું છું. સૌનો ખૂબ ખૂબ આભાર. આગળનો કાર્યક્રમ એ અમારો એક વિશેષ સન્માનનો કાર્યક્રમ છે. વિશેષ સન્માનમાં શેઠ એમજે હાઈસ્કૂલ 1917થી એની જે સ્થાપના અને 108મા વર્ષમાં પ્રવેશ કરી ચૂકી છે. આ સંસ્થાને ઊભી કરવા માટે, આ સંસ્થાને ફરીથી એ જ ગતિ આપવા માટે થઈ અને આપણી શહેરના અનેક નામાંકિત ઉદારદિલ દાતાઓનો અમને ખૂબ ખૂબ સહયોગ રહ્યો છે. એવા ઉદારદિલ દાતાઓમાં વાત કરીએ તો આજે બે કંપનીના મેનેજિંગ ડિરેક્ટર એ કોઈ કારણસર થઈ અને ઉપસ્થિત રહી શક્યા નથી.
લે બધા પાછા હાલ ના પાછા હાલો, પાછા
એમનો ફોન આવેલો પણ એમનું સન્માન હતું જ, તો એની પણ એક વાત કરી દઉં 2 મિનિટમાં.
પાછા આપી આવો.
Hindustan Gum and Chemical Company Sokli, એમના તરફથી અમને સુંદર મજાનું 65 ઇંચનું એક ઇન્ટરેક્ટિવ એલઈડી ટીવી મળેલું છે કે જેના કારણે અમે સ્માર્ટ ક્લાસ થકી બાળકોને આજે શિક્ષણ આપી રહ્યા છીએ.
સ્વાગત પતી ગયું બધાનું. કોકને કામ લાગે. નોખીને પહેલા
આ ઉપરાંત 3-4 વર્ષ પહેલા એમના તરફથી અમને બે ટોયલેટ બોક્સ, ગર્લ્સ અને બોયઝ, આ બંને પણ આપવામાં આવેલું છે. એ દાતાઓને અમે કેમ ભૂલી શકીએ? તો ભલે ઉપસ્થિત નથી પણ તાલીઓથી એમને સન્માનિત કરીએ છીએ. એવા જ અન્ય એક દાતા વેદાંતા કેઇન ઇન્ડિયા, એમના તરફથી પણ અમને સ્માર્ટ ક્લાસરૂમ પ્રોજેક્ટર સાથેનો અને એક બોયઝ ટોયલેટ આપવામાં આવેલું છે. એમને પણ અમે આજના તકે યાદ કરીએ છીએ, ઉપસ્થિત નથી. તે સિવાય આજે આપણે જે વિજ્ઞાન મેળાની અંદર આજે 56 કૃતિઓ આપણે આવેલી છે. 56 કૃતિમાંથી 56 શિક્ષક મિત્રો, એક કૃતિની અંદર 2 વિદ્યાર્થી મિત્રો, દરેક શાળાના આચાર્ય મિત્રો, એ બધા તો હતા જ. અને જીસીઆરટીના સંયુક્ત ઉપક્રમે અમારા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી જીસીઆરટીના ઉપક્રમે આ વિજ્ઞાન મેળાનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે સૌની સરભરા માટે નાસ્તો છે કે ભોજન છે એ અમને જે કંઈ ગ્રાન્ટ પ્રોવાઈડ થાય છે એ આના સીમિત પૂરતી હોય કે જેટલું રજિસ્ટ્રેશન હોય વિદ્યાર્થીઓને એના માટેની, પણ અમારી સૌ શાળાના બાળકોને આજે અમારે અહીંયા પાક્કું ભોજન કરાવી અને મોકલવાના છે, તો એના માટેની જે વ્યવસ્થા છે, એટલે અમારા જે સંયુક્ત સહયોગી દાતા છે એવા નગરપાલિકાના માજી ઉપપ્રમુખ અને અત્યારના કાઉન્સિલર એવા દીપાબેન ઠક્કર, મિલનભાઈ ઠક્કર, અને આજે જે વિદ્યાર્થીઓ ભાગ લેવા આવ્યા છે અહીંયા, એમને 2 કિચન, એક નોટબુક અને એક બોલ પેન, તેમજ એમની સાથેના જે શિક્ષક મિત્ર છે એમને પણ એક કિચન અને એક બોલ પેન, એના દાતા એવા શ્રી હુસેનભાઈ પટેલ. આ ત્રણેય મિત્રોને આપણે આજે વિશેષ સન્માન આપવાનું છે. તો ત્રણેયને વિનંતી કરું કે પોતે સ્ટેજ ઉપરથી ઊભા થશે અને જોરદાર તાલીઓ ત્રણેયને શાલથી સન્માન કરીએ છીએ અમે. અને અમારા માનનીય ધારાસભ્ય સાહેબ શ્રી મનુભાઈ પાવરા સાહેબ અને ચારુશીલાબેન, એ ત્રણેયને હું વિનંતી કરીશ કે અમે ત્રણેયનું સન્માન કરશે. સાથે સાથે અભિજીતભાઈ, ગૌરવભાઈ અને એ પણ પધારશો. મહેમાનશ્રીઓના હસ્તે રઘુભાઈ સાહેબને પણ વિનંતી કરીશ, તેઓ પણ
જિલ્લા શિક્ષણ અધિકારી.
એ લઈ
મિત્રો, આપ સ્થાન લઈ શકશો. મિત્રો, ખાસ વિશેષ સન્માન મેં પહેલાં એટલા માટે કર્યું કે એમનું સન્માન કરી અને અમે ઋણ સ્વીકારીએ તો અમને કંઈક સારું લાગે અને એના ભાગરૂપે અમે એક આ પરંપરા કરી. હવે માનનીય ધારાસભ્ય, મેં હમણાં જ કહ્યું કે શૈક્ષણિક સંસ્થાઓને એમાં ખાસ કરીને 108 વર્ષ જૂની આ ઐતિહાસિક ધરોહર અને જ્યાં એમને અભ્યાસ કર્યો છે એવી કેબીસા માટે એમને વિશેષ પ્રેમ છે અને એ બંને સ્કૂલો શરૂઆતથી જ અત્યાર સુધીમાં જે હાલત આરોહ અવરોહમાંથી પસાર થઈ છે અને એને એક મુકામ સુધી, એક આયામ સુધી પહોંચાડવા માટે સતત પ્રયત્નશીલ રહ્યા છે, એવા ધારાસભ્યશ્રી અને એમની ટીમ દ્વારા ક્યાંક ને ક્યાંક માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે દીપાબેન ઠક્કર અને મિલનભાઈ દ્વારા એક ડાયરાનું આયોજન કરવામાં આવેલું અને એ ડાયરાના આયોજન થકી જે ભંડોળ ભેગું થયું એમને પરામર્શ કરી માનનીય હાર્દિકભાઈ, દીપાબેન, મિલનભાઈ અને એમની ટીમે પરામર્શ કરીને એવું નક્કી કર્યું કે આપણે ચાર એવી સંસ્થાઓ છે કે જેને ક્યાંક ને ક્યાંક આપણે મદદરૂપ થઈશું તો એ સંસ્થાઓ સમાજને કંઈક આપી શકશે, સમાજને કંઈક એનાથી પણ વધારે ક્યાંક ને ક્યાંક સામે વળતર આપી અને સમાજને એક વ્યવસ્થિત સમાજમાં ઊભો કરીને તંદુરસ્ત બનાવી શકશે. તો એના માટે આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે જે ભંડોળ ભેગું થયું છે એ આપીએ અને એ વિશેષ કાર્યક્રમ અત્યારે અહીંયા આપણે કરવા જઈ રહ્યા છીએ. ત્યારે ચાર સંસ્થાઓ ખોડાઢોર પાંજરાપોળ, લાયન્સ ક્લબ, કેબીશા વિનય મંદિર અને શેઠ એમજે હાઈસ્કૂલ, આ ચારે ચાર સંસ્થાઓને મિલનભાઈ, દીપાબેન અને હાર્દિકભાઈ અને કામિનીબેન અને એમની ટીમ જે નગરપાલિકાની છે એ બધા જ ભેગા થઈને આજે અમને ખોડાઢોર પાંજરાપોળ અને લાયન્સ ક્લબને 51-51 હજારનો ચેક અને કેબીશા વિનય મંદિર અને શેઠ એમજે હાઈસ્કૂલને 1-1 લાખનો ચેક અર્પણ કરવા જઈ રહ્યા છે. ત્યારે હું તમામ મહેમાનોને વિનંતી કરું, હાર્દિકભાઈ, કામિનીબેન, દીપાબેન, મિલનભાઈને વિનંતી કરું કે એ દરેક સંસ્થાઓને, ચીફ ઓફિસર શ્રી જયેશભાઈ પટેલ સાહેબને પણ વિનંતી કરું કે સૌથી પહેલાં હું વિનંતી કરું છું સુમન કાકાને કે ખોડાઢોર પાંજરાપોળનો જે ચેક છે 51,000નો એ સ્વીકારશે.
થોડા પાછળ ઉભા રહો.
ગાયો માટે સતત કામ કરતી એક સંસ્થા છે સુમનભાઈ અને એમની ટીમ દ્વારા ગાયોને રખેવાળી અને એને સાચવવાનું કામ સતત થઈ રહ્યું છે. વચ્ચે પણ એક કથા કરી અને એને ભંડોળ એકઠું કરીને ગાયો માટે, ગૌદાન માટે ક્યાંક ને ક્યાંક સતત જહેમત ઉઠાવી છે. ત્યારબાદ લાયન્સ ક્લબ આ સંસ્થા દ્વારા વિરમગામને ક્યાંક ને ક્યાંક કશુંક ના કશુંક મળ્યું છે. સતત પ્રવૃત્તિમય રહેતા લાયન્સ ક્લબના પ્રમુખ પરેશભાઈને પણ એ 51,000નો ચેક અર્પણ થશે. વિકલાંગ બાળકો માટે આ ચેક એ ઉપયોગમાં લેવાના છે. ખૂબ જ સરસ મજાની પ્રવૃત્તિઓમાં આ પૈસા વપરાવાના છે. સાથે સાથે અમારા કેળવણી મંડળના આચાર્ય કેબીશાના અલ્કેશભાઈને વિનંતી કરું કે જ્યાં હાર્દિકભાઈએ અને મેં અભ્યાસ પૂર્ણ કર્યો છે અને આ મુકામ ઉપર પહોંચ્યા છીએ ત્યારે એ પણ 1 લાખ રૂપિયાનો ચેક સ્વીકારશે.
ત્યારબાદ આપણી જ શાળા શેઠ એમજે હાઈસ્કૂલ, એને પણ 1 લાખ રૂપિયા એનો ચેક અર્પણ કરે છે. આપણા પ્રિન્સિપાલ સાહેબને વિનંતી કરું, તેઓ માનનીય ધારાસભ્ય સાહેબશ્રીના હસ્તે આપણી શાળાને જે કાંઈ મળ્યું છે 1 લાખ રૂપિયા, કોઈ નાની રકમ નથી મિત્રો. જોરદાર તાલીઓથી આપણે આવા કારણો થઈને જ આપણી આ શાળા ધીરે ધીરે ગતિથી પ્રગતિના સોપાનો સર કરી રહી છે. સૌનો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ આજના આપણા હમણાં વાત કરી કે દરેક વિદ્યાર્થીઓને બોલપેન, not અને કિચન મળવાનું છે, તેમજ શિક્ષકશ્રીને પણ કિચનની છે. એ બધાના વિભાગ વાઇઝ હું એક શિક્ષકનું નામ અને વિદ્યાર્થીના નામ બોલું છું. તેઓ અહીંયા વિભાગ વાઇઝ એક વિદ્યાર્થી અને એક શિક્ષક પધારશે. વિભાગ એકમાંથી પારુલબેન ડી પટેલ, શિક્ષક પારુલબેન સ્ટેજ ઉપર આવી જજો. વિદ્યાર્થી છે શેતલબેન જે ધોરાડિયા, બંને આવી જાઓ. વિભાગ બેમાંથી પટેલ મુકુંદરાય સિંહ શિક્ષક શ્રી અને વિદ્યાર્થી ઠાકોર અમિત પી સ્ટેજ ઉપર પહેલા આવી જશો.
ત્યારબાદ વિભાગ 3માંથી મેથાણી અરવિંદભાઈ સાહેબ શ્રી પધારજો. પાનસરિયા મીત એમનો વિદ્યાર્થી, પટેલ નીલમબેન શિક્ષક અને વિદ્યાર્થી જાદવ આયુષી, ચાવડા હરીશભાઈ વી શિક્ષક શ્રી અને જોશી પ્રિયાંશી વી. દરેક શિક્ષકને કિચન, વિદ્યાર્થીઓને નોટબુક અને પેન આપણા જે દાતા છે હુસેનભાઈ માસ્ટર હોન્ડા, એમના તરફથી આજે પ્રોત્સાહિત કરવામાં આવે છે. દરેક વિભાગના દરેક શિક્ષક અને વિદ્યાર્થીને આપવાનું જ છે, પરંતુ સ્ટેજ ઉપર આપણે દરેક વિભાગમાંથી એક વિદ્યાર્થી અને એક શિક્ષકને બોલાવ્યા છે અને તેઓને અહીંથી શિક્ષકોને પાણીની બોટલ, શિક્ષકોને પાણીની બોટલ છે અને કિચન છે, વિદ્યાર્થીઓને કિચન અને નોટબુક પેન. સૌને સન્માનિત કરીએ છીએ. આવા જેને પ્રોત્સાહિત કર્યા છે એવા માસ્ટર હોન્ડાના દાતા હુસેનભાઈ માટે જોરદાર તાળીઓ થઈ જાય મિત્રો. એક સરસ મજાનો વિચાર એમને આવ્યો અને એવું કહ્યું કે 112 વિદ્યાર્થીઓ છે, દરેકને પોતે સન્માનિત કરવા ઈચ્છે છે અને આ વિજ્ઞાન, પર્યાવરણ, ગણિતનો જે મેળો છે આપણો પ્રદર્શન મેળો, એમાં આપણી વચ્ચે આજે શિક્ષણ કાર્યના સેવા યજ્ઞમાં તેઓ સહભાગીદાર બન્યા છે. ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ એમનો. દરેક કૃતિ લઈને આવેલા છે શિક્ષક મિત્રો, એમને પણ વિનંતી કે તમે રજિસ્ટ્રેશનના જે ટેબલ ઉપર હતા ત્યારથી તમારું અને વિદ્યાર્થીનું જે ઇનામ છે એ ચોક્કસ મેળવી લેજો. ફરીથી એકવાર તાળીઓ સૌ માટે.
શું કે રજા?
બહુ લેટ પડ્યા તમે.
એટલે આ વહેલો હોવો છે. 11 વાગે તો સવાર પડે.
તમારો નંબર ગોઈતો પછી મેળ જ નહીં લાગ્યો.
સન્માન વિધિનો કાર્યક્રમ આપણો પૂર્ણ થયો. આગળનો દોર આજે આપણે જેના માટે મળ્યા છીએ, વિજ્ઞાન ગણિત પ્રદર્શન મેળો, એક પ્રસંગની પ્રાસંગિક ઉદ્બોધન માટે હું વિનંતી કરીશ શ્રીમતી એલસી દેસાઈ કન્યા વિદ્યાલયના બેન અને અમારા એક્સ ઓફિસિયો એવા શ્રી સુનીતાબેન ગેડિયાને કે તેઓ પ્રાસંગિક પોતાનું ઉદ્બોધન આપશે.